ભાગવતજીમાં તો એવું લખ્યું છે કે અરે ધુંધુકારી તો બ્રાહ્મણ બનીને બગડ્યો છે. બ્રાહ્મણ થઈને બગડાતું હશે કાંઈ? બ્રાહ્મણની તો આપણી ડ્યુટી છે, અને આ તો બ્રાહ્મણ બનીને બગડ્યો છે. પિતાની પાસે ધન માંગવા લાગ્યો, વ્યસની થયો, ના આપે તો મારઝૂડ કરવા લાગ્યો. હે પિતાજી, હું તમને મારીશ, મને ધન આપો. એટલે આત્મદેવને થયું એમ કે આના કરતા તો કઈ નતું ને એ સારું હતું. નકામાના ભલે જન્મે ભલે પેટે પડે પાણા, નકામા કે ના ભલે
ના ભલે જન્મે ભલે પેટે પડે પણ,
જન્મ જે સંતને આપે જનેતા જ કહેવાય. જન્મ જે
જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
માએ પણ કીધું છે કે એક જ દેજે, એકોહમ બહુશ્યામી, એક પણ હજાર જેવો મારો દીકરો હોવો જોઈએ. અને એકો દેવ કેશવો વા શિવો વા, એક જ ઈષ્ટદેવ રાખવો, યા તો કેશવને યા તો શિવને. એ પછી ડેલીએ ડેલીએ કાદુ તારા ડાયરા, એ નહીં. ગજેન્દ્રએ પડકાર કર્યો ત્યારે એકને કર્યો ત્યારે આવ્યો ને, બધાએ પડકાર કર્યો પણ કોને? એટલે એક દેવો કેશવો વા શિવો વા. એમાં એક વાત તમને કરું કે આપણે પરિવારમાં જઈએ, દાદા બેઠા હોય, દાદી બેઠા હોય, મમ્મી બેઠી હોય, પપ્પા બેઠા હોય, એટલે મા પિતાજી બેઠા હોય, કાકા બેઠા હોય, કાકી બેઠા હોય, તો આપણે કાંઈક જરૂરિયાત હોય તો કોની પાસે માંગીએ? બાપ પાસે માંગીએ ને પિતા પાસે. તો આપણે સત આદર તો બધાને આપીએ છીએ ને, આદર બધાને આપો, આદર આપવાની ના નથી, પણ ઈષ્ટદેવ એક રાખો, યા તો કેશવ અને યા તો શિવ.
એટલે હવે આત્મદેવ બ્રાહ્મણ કંટાળ્યો ફરીથી. હવે ઓહો, આ તો નતું એટલે સારું હતું. કર્ણ કુંતા ભલે જાયો, બન્યા ભગવાન ભિખારી.
કરણ કુંતા તણો જાજો, બન્યા ભગવાન ભિખારી.
કસોટી કરણની કીધી, એ ધન્ય એ માત જણનારી.
કસોટી કરણને કીધી, એ ધન્ય રે માત જણનારે.
એ જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
જન્મ જે સંતને આપે જનેતા એ જ કહેવાય.
આત્મદેવ કંટાળ્યો હવે, અને પેલા સંતની વાત યાદ આવી હો. હવે સુતમ કસ્ય ધનમ કસ્ય સ્નેહવાન જલતે નિશાન. સંતે કીધું તો એ સાચું છે કે પેલા સંતાન ન હતું એટલે સંતને આ આશીર્વાદથી, એની પ્રસાદીથી, એની કૃપાથી સંતાનની પ્રાપ્તિ થઈ. પણ એને કીધું તું કે જેને છે એ પણ ક્યાં સુખી છે. સાચી વાત છે.